છેલ્લા ઘણા સમયથી અમદાવાદથી મુંબઈ વચ્ચે દોડનાર બુલેટ ટ્રેનને લઈ કામકાજ પૂરજોશમાં ચાલી રહ્યું છે, ત્યારે બુલેટ ટ્રેનના કામકાજને લઈને અમદાવાદથી વડોદરા તરફના રૂટ પર બે દિવસ છ જેટલી ટ્રેનો રદ કરવામાં આવી છે. દસથી અગિયાર એપ્રિલ દરમિયાન, એટલે કે આ બે દિવસ દરમિયાન અમદાવાદથી વડોદરા વચ્ચેની છ ટ્રેનો રદ કરવામાં આવી છે. પશ્ચિમ રેલવે વડોદરા ડિવિઝન દ્વારા નડિયાદના ઉત્તરા ઉત્તરસંડા સ્ટેશન પાસે બ્લોક કરવામાં આવ્યો છે. Bullet train double line high speed રેલવેના સ્ટીલ ટ્રસ બ્રિજના નિર્માણ કાર્ય માટે બ્લોક કરવામાં આવ્યો છે. રદ થનારી ટ્રેનોમાં ahmedabad અને વડોદરા વચ્ચેની મોટાભાગની ટ્રેનો છે, જ્યારે મુંબઈ તરફ જતી ટ્રેનોને ખાસ અસર નહીં થાય. રદ કરવામાં આવેલી ટ્રેનોમાં Vadodara Ahmedabad passenger special, Vadodara Ahmedabad MEMU special, Ahmedabad Vadodara intercity એક્સપ્રેસનો સમાવેશ થાય છે.